વર્તમાન સમયની માંગ છે પ્રાકૃતિક કૃષિ જે આપ સૌને ખ્યાલ છે ઝેરી ખેતી રસાયણવાળી વાળી ખેતી થી ઘરે ઘરે કેન્સર અને અન્ય રોગચાળા ફેલાઈ રહ્યા છે અને આપણા રાજ્યના અને મહારાષ્ટ્રના રાજ્યપાલ શ્રી મહામહિમ આચાર્ય દેવવ્રતના નેતૃત્વમાં જ્યારે સમગ્ર રાજ્યમાં પ્રાકૃતિક ખેતી અંગે એક જાગૃતિની લહેર ફેલાઈ ગઈ છે લોકોમાં પ્રાકૃતિક ખેતી આધારિત ઉત્પાદનો શાકભાજી ફળ વગેરેની ડિમાન્ડ ઊભી થઈ રહી છે ત્યારે

સૌરાષ્ટ્ર કક્ષમાંથી સો થી વધારે ખેડૂતો અને ગૌશાળા સંચાલકો હાજર રહેવાના છે સૌરાષ્ટ્ર કક્ષમાં આ પ્રકારની શિબિરનું ભવ્ય શિબિરનું પ્રથમ વાર આયોજન થઈ રહ્યું છે અને આપણી સાથે પ્રફુલભાઈ સંજલિયા છે કે જેમણે છેલ્લા ચાલીસ વર્ષથી પ્રાકૃતિક ખેતીની જાગૃતિ એના પ્રચાર પ્રસાર અને રસાયણ મુક્ત ખેતી પાછળ પોતાનું જીવન સમર્પિત કર્યું છે કે એટલા બધા કેન્સરો વધ્યા છે એટલા બધા ડાયાબિટીસો વધ્યા છે એના કારણો કોઈ જાણતું નથી એનું મુખ્ય કારણ ખેતીમાં વપરાતી ગાય જ બચાવી શકે ગાય માં જ એવા તત્વો છે કે જમીન ને પાછી રિસાર્જ કરી શકે તો ગાય આધારિત કૃષિ એટલે કે ઝેર વગરની કૃષિ થાય તો આપણા બધાના ખોરાક ઝેર આવી શકે છે આ ડબલ્યુ નું કહેવાનું એવું થાય છે આવતા પાંચ થી સાત વર્ષમાં એક પણ માણસ એવો નહીં હોય જ્યાં કેન્સર ને ડાયાબિટીસ એના ઘરમાં નહીં ગયું હોય તો આપણે બધા એમાં ફસાવાના છીએ તો એનો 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 કોઈ રસ્તો જ હોય તો પ્રાકૃતિક ખેતી છે પાણી વયું છે આ આખી પૃથ્વીમાંથી તો એનો કોઈ રસ્તો હોય તો એ પ્રાકૃતિક ખેતી છે પશુધન આજે રણ વિખર થઈ ગયું છે એનો કોઈ રસ્તો હોય તો પ્રાકૃતિક ખેતી જ છે તો પ્રાકૃતિક ખેતીને આધારી ગાય આધારિત ખેતીને આધારી માનવ બચે જગત બચે પશુ પક્ષી બચે અને આપણે પણ બધા બચીએ એવું આખું જો કોઈ આયોજન હોય તો ગાય આધારિત ખેતી છે જો આપણે બચવું હોય તો આપણે બધાએ સહકાર આપવા વગર છૂટકો જ નથી જો આની સાથે આપણે લાગણીમાં નહીં જોડાય તો આપણો વારો આવી ગયો એવું સમજી લેવાની જરૂર છે જ આ નિમિત્તે અમે કાલે રાજકોટ કિસાન ગૌશાળામાં ખેડૂતો બધી જે પ્રાકૃતિક ખેતી કરે છે એ ખેડૂતો અને જેને ગૌશાળા છે એ ખેડૂતો એ બધી જ ગૌશાળાને અમે બોલાવ્યા છે કે જે ગૌશાળાની અંદર અમે ઘનજીવામૃત જીવામૃત બનાવી શકીએ દસ પોણી અર્ક બનાવી શકીએ તો ખેડૂતને સીધું મળે અને ગૌશાળાની આવક પણ થાય એવા ખેડૂતોને બોલાવે છે અને એને પૂરી ટ્રેનિંગ આપવાના છે કેવી રીતે કેવી રીતે બનાવવું કેવી રીતે પ્રાકૃતિક ખેતી કરવી પ્રાકૃતિક ખેતીમાં કેવી રીતે આવક થાય પ્રોસેસ કરી વેચી શકાય એ બધી જ માહિતી કાલે અમે કિસાન ગૌશાળામાં આપવાના છીએ આની પેલા શિબિરો તો ઘણી કરી હતી પણ કિસાન ગૌશાળામાં જયારે કરી હતી ત્યારે બધી જ ગૌશાળા એની અંદર જોડાણી અને એની ઈચ્છા છે કે આ તો હાલો આવક વાળો છે અત્યાર સુધી એને આવક નથી અને ગાયો હાચવે છે તો આ તો ખેડૂતને સીધું ખાતર જોઈએ છે એટલે એની એની અઢળક એના ખોરાકની બધી જ આવક એમાંથી શરૂ થઈ જાય એટલા માટે એને ખુબ રસ પડ્યો છે એટલે મેં એની આઈસીબી રાખવા દેવાનું એના લગભગ એમાં તો સો થી બસો ખેડૂતો જે આવ્યા હતા એને લાભ મળ્યો છે પણ એની જાગૃતિ આખા ગુજરાતમાં આવી છે